માંથી નવ જેટલા એ ચહેરાઓ હતા, ધારાસભ્યો હતા, તેમને એ મંત્રી પદની અંદર સમાવવામાં આવ્યા. સંગઠનમાં જો કોઈને વ્યક્તિને સ્થાન આપી શકાય તો એકમાત્ર ચહેરો વધ્યો છે, એ છે ઉદય કાનગડ.
ભૂપેન્દ્ર પટેલ સરકાર ટુ પોઈન્ટ ઓમાં સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે. એ વિજય રૂપાણીની ગેરહાજરી છતાં સૌરાષ્ટ્ર કચ્છના નવ મંત્રીઓ જે છે તે લેવાયા છે. સમાચારોમાં આગળ વાત મંત્રી મંડળને લઈને કરીએ તો આ વખતેનું જે મંત્રીમંડળ જે વિસ્તરણ થયું છે અને જે ચહેરાઓ સૌરાષ્ટ્રમાંથી જે સિલેક્ટ કરવામાં આવ્યા છે તેને લઈને ભૂપેન્દ્ર પટેલ સરકાર ટુ પોઈન્ટ ઓમાં સૌરાષ્ટ્રનું વજન વધ્યું છે. જે આ મેં પહેલા પણ કહ્યું હતું કે આ વખતે મંત્રીમંડળમાં એ વિજય રૂપાણીની ગેરહાજરી છતાં સૌરાષ્ટ્ર કચ્છના નવ મંત્રીઓ જે છે તે લેવાયા છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સમીકરણો એ પહેલાથી જ સેટ કરી દેવાયા હતા. નવી મનપા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પ્રતિનિધિત્વ સંતુલન જે છે તે જળવાઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ભાજપની મજબૂત રાજકીય પકડ સ્પષ્ટ હવે દેખાઈ રહી છે. મંત્રીઓની સરેરાશ ઉંમર અને સંપત્તિ આકર્ષક આંકડાઓમાં અત્યારે જોવા મળી રહી છે. ઝોન વાઇઝ પ્રતિનિધિત્વની એ પ્રદેશીય સંતુલન જળવાયું છે. સાથે જ જાતિ અને જ્ઞાતિનું સંતુલિત ફોર્મ્યુલા પણ સરકાર છે તેના દ્વારા રાખવામાં આવ્યું છે. બીજી તરફ ભૂપેન્દ્ર પટેલ કેબિનેટમાં અનુભવ અને યુવા શક્તિનો મિશ્રણ જોવા મળ્યું છે. સાથે જ ભૂપેન્દ્ર પટેલ સરકાર ટુ પોઈન્ટ ઓમાં સૌરાષ્ટ્રનું આ વજન જે છે તે વધ્યું છે. સાથે બીજી તરફ જો વાત કરવામાં આવે તો નવ જેટલા ચહેરાઓને આ મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રમાંથી સ્થાન આપવામાં આવ્યું છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, આપણે લગાતાર સતત ચાર દિવસથી કહેતા હતા કે આ વખતે મંત્રીમંડળ બનશે તો એની અંદર સૌરાષ્ટ્ર ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવશે. નવ જેટલા ચહેરાઓ જે છે તે સિલેક્ટ કરવામાં આવ્યા છે.
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો જ્યારે એ જ્યારથી એ પ્રદેશ અધ્યક્ષના નામની જાહેરાત થઈ, ઓબીસી ચહેરાને મેદાને ઉતારવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીએ, ત્યારથી ક્યાંક ને ક્યાંક એવી અટકળો ચાલતી જ હતી કે સૌરાષ્ટ્રને આ વખતે વધારે પ્રતિનિધિત્વ આપવામાં આવશે. અને એ જ પ્રમાણે જ્યારે આજે નવા મંત્રીમંડળના વિસ્તરણના શપથ ગ્રહણ સમારોહ થયો, તેમાં પણ સૌરાષ્ટ્રના નવ જેટલા ચહેરાઓને મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું. અલગ અલગ વિસ્તારોમાંથી જાતિગત સમીકરણ હોય, રાજકીય દબદબો અને પોતાના વિસ્તારમાં પોતાની કામગીરી, આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અને મંત્રીપદ એ નક્કી કરવામાં આવતું હોય છે. અને એના જ આધારે એ સૌરાષ્ટ્રમાંથી નવ જેટલા એ ચહેરાઓ હતા, ધારાસભ્યો હતા, તેમને એ મંત્રીપદની અંદર સમાવવામાં આવ્યા.
એ વાત કરવામાં આવે કચ્છથી તો ત્યાં ત્રિકમ છાંગા આયર સમાજનો ચહેરો, તેમને મંત્રીપદ મળ્યું. લેવા પાટીદારનો આમાં ચર્ચાઓ વધારે પડતી કરવામાં આવતી હતી. લેવા પાટીદારમાંથી જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા જેવા ચહેરાઓને સ્થાન મળ્યું. આગળ વાત કરવામાં આવે કોડીનારની, કોડીનારથી પ્રદ્યુમન વાજા કે તેમને પણ આ મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું. એટલે જો મોટા પ્રમાણમાં વાત કરવામાં આવે તો કચ્છથી સ્થાન આપવામાં આવ્યું, ગીર સોમનાથથી આપવામાં આવ્યું, ભાવનગરથી આપવામાં આવ્યું, અમરેલીથી આપવામાં આવ્યું, મોરબીથી આપવામાં આવ્યું. અને સૌથી ચર્ચાઓ એ કોઈની થતી હતી તો એ રાજકોટની, કેમ કે રાજકોટ એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર માનવામાં આવે છે. રાજકીય ગતિવિધિઓ એ રાજકોટમાંથી વધારે સામે આવતી હોય છે. અને હું કદાચ ના ભૂલતો હોઉં તો જ્યારથી ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટી એ ગુજરાતમાં સરકાર આવી ત્યારથી લગભગ અત્યાર સુધી ત્રણ દાયકાના સમયની અંદર ક્યારેય પણ એવું નથી થયું કે રાજકોટને પ્રતિનિધિત્વ ના મળ્યું હોય. જ્યારથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની પહેલી ચૂંટણી એ રાજકોટથી લડ્યા હતા અને રાજકોટથી લડ્યા તે પહેલા જે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારબાદ વજુભાઈ વાળા, ભાનુબેન બાબરિયા અને આગળ વાત કરવામાં આવે તો અરવિંદ રૈયાણી સહિતના, ગોવિંદ પટેલ સહિતના કેટલાય નેતાઓ એ રાજકોટમાંથી આવતા અને તેઓ એ સરકારમાં મંત્રી તરીકેનો એ ચાર્જ સંભાળતા. અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જ્યારે એ વિજયભાઈ રૂપાણીની ગેરહાજરી છે, વિજયભાઈનો દબદબો એ રાજકોટ ઉપર કાયમ રહ્યો છે. વિજયભાઈ ગયા પછી એવું લાગતું હતું કે હવે રાજકોટની કમાન કોણ સંભાળશે. વિજયભાઈના ગયા પછી રાજકોટમાં વિવાદ અને વિખવાદ એ સમયાંતરે સામે આવતા રહે છે. એ પછી ત્યાંના સ્થાનિક લોકલ મુદ્દાઓ હોય કે પછી રાજનેતાઓની અંદરો અંદરની વિખવાદ અને વિવાદની વાતો હોય. અને અત્યારે જ્યારે મંત્રીમંડળ એ વિસ્તરણ થઈ ચૂક્યું છે, શપથ ગ્રહણ સમારોહ પણ પૂર્ણ થઈ ચૂક્યો છે, રાજકોટના એકમાત્ર અને ગુજરાત સરકારના એકમાત્ર મહિલા મંત્રી હોય તો એ રાજકોટના હતા ભાનુબેન બાબરિયા. તેમની કામગીરીના આધારે તેમને પડતા મૂકવામાં આવ્યા છે. અને પછી એવી ચર્ચાઓ હતી કે કાં તો ઉદય કાનગડ કાં તો દર્શિતા શાહને આ મંત્રીમંડળની અંદર સમાવવામાં આવશે. રાજકોટના કુલ ચાર ધારાસભ્યો ઉદય કાનગડ, દર્શિતા શાહ, સાથે જ વાત કરવામાં આવે તો રમેશ ટીલાળા અને આગળ જે એક બેઠક છે એ તમામ ચાર જે ધારાસભ્યો છે આ ચારમાંથી એક પણ વ્યક્તિને આ મંત્રીમંડળની અંદર સ્થાન નથી આપવામાં આવ્યું. આ પહેલી વખત કદાચ એવું બનવા જઈ રહ્યું છે ઓગણીસો પંચાણું પછી કે રાજકોટનો એક પણ વ્યક્તિ એ મંત્રીમંડળમાં નથી. હવે આગળ કે એ ચર્ચાઓ શરૂ થઈ છે કે રાજકોટને એક પણ મંત્રી નથી આપવામાં આવ્યા, તો પછી જ્યારે હવે એ સંગઠનમાં મોટા ફેરફારો થશે, જ્યારે જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બન્યા છે, હવે સરકાર પછી સંગઠનનો વારો છે અને સંગઠનમાં પણ અનેક મોટા ફેરફારો એ નક્કી માનવામાં આવે છે. આ જે સંગઠનના મહત્વના પદો છે તેમાં કોઈ રાજકોટના વ્યક્તિ કે નેતાને મહત્વનું પદ આપવામાં આવે છે કે કેમ? હજુ સુધી એ લોકો રાહ જોઈ રહ્યા છે કે ચલો માની લઈએ કે વિસ્તરણમાં નામ ના આવ્યું તો હવે સંગઠનમાં.
સંગઠનમાં જો કોઈને વ્યક્તિને સ્થાન આપી શકાય તો એકમાત્ર ચહેરો વધ્યો છે, એ છે ઉદય કાનગડ. ઉદય કાનગડે ભૂતકાળમાં પણ સંગઠનમાં મજબૂતાઈથી કામ કર્યું છે અને સંગઠન થકી જ એ તેઓ સરકારમાં એ ધારાસભ્ય બન્યા છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક એ વધારે પડતા એ સંગઠનમાં તેમની મજબૂતાઈ છે, તેના કારણે તેમને ધારાસભ્યથી મંત્રી નથી બનાવવામાં આવ્યા. પણ હવે ધારાસભ્ય થકી તેમને સંગઠનમાં પણ ક્યાંક ને ક્યાંક આગળ લઈ જવાય તેવી અટકળો ચાલી રહી છે. પણ અત્યારે આ રાજકોટની કમનસીબી ગણો કે પછી રાજકોટના નેતાની કામગીરી નબળી ગણો, જે પણ કાંઈ ગણો, એ આ પહેલી વખત એવું થયું છે કે આસપાસના એ તમામ જિલ્લાઓમાંથી એ મંત્રીઓ એ જાહેર થયા છે. અમરેલી હોય, ભાવનગર હોય કે પછી આમ જામનગર હોય, એ ગીર સોમનાથ હોય, કચ્છ હોય, તમામ જગ્યાએથી મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે, પણ રાજકોટને એક પણ મંત્રી નથી આપવામાં આવ્યો. હવે જોવાનું એ છે કે આગામી દિવસોની અંદર જ્યારે સંગઠનમાં મોટા ફેરફાર થાય છે ત્યારે રાજકોટને સ્થાન આપવામાં આવે છે કે પછી હજી રાજકોટને તેમાંથી પણ ભાવિક બાકાત કરવામાં આવે છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે નવા મંત્રીમંડળની અંદર સૌરાષ્ટ્ર ઉપર ખાસ એ ભાર આપવામાં આવ્યું છે, નવ જેટલા ચહેરાઓ નવા મંત્રીમંડળમાં લેવામાં આવ્યા છે. આગામી ચૂંટણીઓની રણનીતિ કે જે સત્યાવીસની જે આવનારી ચૂંટણીને પહેલા નાની મોટી જે ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને સૌરાષ્ટ્રમાં એ ફોકસ કરવું અને મજબૂત પકડ ધરાવવું, એટલા માટે જે ચહેરાઓ નક્કી કરવામાં આવ્યા છે એ ચહેરાઓ હવે કઈ નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરે છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।